Surat શહેરમાં એક પછી એક લાંચ લેવાના કેસ સામે આવે છે. સુરત શહેરમાં ફરીથી એક સરકારી બાબુ લાંચ લેતા પકડાયો. સુરત જિલ્લાના કરંજ ગામે તલાટી કમ મંત્રી અને મળતિયો કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. માંડવી તાલુકાના કરંજ ગામમાં વર્ગ 3 તરીકે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી જિજ્ઞેશકુમાર પ્રફુલભાઈ પટેલ તથા કોમ્પ્યુટર ઓપરેટર પ્રિતેશ ઉર્ફે પિન્ટુ મણીલાલ વસાવાએ કરંજ ગ્રામ પંચાયતની ઓફિસમાં જ લાંચ માંગીને સ્વીકારી હતી. જોકે લાંચ લેતા ACBના છટકામાં બંને આબાદ રીતે ફસાઈ ગયા. તેમની પાસેથી 3500ની રિકવરી પણ કરવામાં આવી. હાલ બંનેને ઝડપી લઈને ACBએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદીએ કરંજ ગામે મિલકત ખરીદી હતી. આ મિલકતમાં પોતાનું નામ દાખલ માટે મિલકતનું નામ ફેરનું ફોર્મ ભર્યું હતું. જે બાબતે કરંજ ગ્રામ પંચાયત ખાતે જઈ તપાસ કરતા તલાટી કમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટરે મિલકતમાં નામ ફેર કરવાના અવેજ પેટે પ્રથમ 5000 લાંચની માંગણી કરી, જે રકઝકના 3500ની લાંચ નક્કી કરવામાં આવી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોતા એથી ACBનો સંપર્ક કરીને ફરિયાદ આપી, જેમાં આરોપી ફરિયાદી સાથે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી, જેથી બંને આરોપીઓ સ્થળ પર પકડાઈ ગયા. Bureau report, Daily India TV, Surat.